જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું ભગવાન જગન્નાથની રથયાત્રા વિશે. રથયાત્રા એક વિશાળ હિન્દુ ઉત્સવ છે અને તે દર વર્ષે ઓડિશા, ભારતના પુરીમાં આવેલા પ્રખ્યાત જગન્નાથ મંદિરમાં આયોજિત કરવામાં આવે છે. રથયાત્રાનો દિવસ ચંદ્ર કેલેન્ડરને આધારિત નક્કી કરવામાં આવે છે અને તે અષાઢ મહિનાના શુક્લ પક્ષ દરમિયાન તૃતીયા તિથિ પર નક્કી કરવામાં આવે છે. હાલમાં તે ગ્રેગોરિયન કેલેન્ડરમાં જૂન અથવા જુલાઈ મહિનામાં આવે છે. ભગવાન જગન્નાથની પૂજા મુખ્યત્વે પુરી શહેરના પ્રખ્યાત જગન્નાથ મંદિરમાં કરવામાં આવે છે. ભગવાન જગન્નાથને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે અને વૈષ્ણવ ધર્મના અનુચાચી દ્વારા પણ પૂજનીય છે. જગન્નાથ મંદિર એ ચાર હિન્દુ તીર્થયાત્રામાંનું એક જ છે, જે ચારધામ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે એક હિન્દુ વ્યક્તિના જીવનકાળમાં બનાવવાની અપેક્ષા રાખવામાં આવે છે. ભગવાન જગન્નાથની તેમના ભાઈ બલરામ અને તેમની બહેન દેવી સુભદ્રા સાથે પૂજા કરવામાં આવે છે. રથયાત્રા ભગવાન જગન્નાથની ગુડીચા માતાના મંદિરની વાર્ષિક મુલાકાતનું સ્મરણ કરે છે. એવું કહેવામાં આવે છે, પુરી જગન્નાથ મંદિરનું નિર્માણ કરનારા સુપ્રસિદ્ધ રાજા ઇન્દ્રદ્યુમ્નની પત્ની રાણી ગુણીચાની ભક્તિને માન આપવા માટે ભગવાન જગન્નાથ, બલભદ્રા અને સુભદ્રા મુખ્ય મંદિરને તેમના નિયમિત નિવાસ છોડીને આ મંદિરમાં થોડા દિવસો વિતાવે છે. ગુડીચા દ્વારા તેમના માનમાં મંદિર બાંધવામાં આવ્યું છે. રથયાત્રાના એક દિવસ પહેલા ભગવાન જગન્નાથ ભક્તો દ્વારા ગુડીચા મંદિરની સાફ સફાઈ કરવામાં આવે છે. ગુડીચા મંદિરની સફાઈ કરવાની વિધિને ગુડીચા માર્જાન તરીકે ઓળખવામાં આવે છે અને તે રથયાત્રાના એક દિવસ પહેલા યોજાય છે. રથયાત્રા પછીના ચોથા દિવસને હેરા પંચમી તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે દેવી લક્ષ્મી, ભગવાન જગન્નાથની પત્ની, ભગવાન જગન્નાથની શોધમાં ગુડીચા મંદિરની મુલાકાત લે છે. હેરા પંચમીને પંચમી તિથિ સાથે ભેળસેળ ન કરવી, કારણ કે હેરા પંચમી રથયાત્રા પછીના ચોથા દિવસે મનાવવામાં આવે છે અને સામાન્ય રીતે ષષ્ઠી તિથિ પણ મનાવવામાં આવે છે. ગુડીચા મંદિરમાં આઠમા દિવસે આરામ કર્યા પછી ભગવાન જગન્નાથ તેમના મૂળ ધામ પર પાછા ફરે છે. આ દિવસે બહુચા યાત્રા અથવા પરત યાત્રા તરીકે પણ ઓળખવામાં આવે છે અને દસમી તિથિના રોજ રથયાત્રા પછીના આઠમા દિવસ મનાવવામાં આવે છે. બહુચા યાત્રા દરમિયાન ભગવાન અર્ધ સ્ત્રીની દેવી સમર્પિત મોસમી માના મંદિરમાં ટૂંકો વિરામ લે છે. એ નોંધવું જોઈએ કે ભગવાન જગન્નાથ દેવશયની એકાદશી બરાબર પહેલા તેમના મુખ્ય નિવાસે પાછા ફરે છે, જ્યારે ભગવાન જગન્નાથ 4 મહિના માટે સૂઈ જાય છે. વિદેશી મુલાકાતીઓમાં રથયાત્રાને પુરી કાર ફેસ્ટિવલ તરીકે પણ ઓળખવામાં આવે છે. નોંધનીય છે કે રથયાત્રાની વિધિ રથયાત્રાના દિવસો પહેલા જ શરૂ થઈ જાય છે. રથયાત્રાના લગભગ 18 દિવસ પહેલા ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલભદ્રા અને તેમની બહેન સુભદ્રા પ્રખ્યાત ઔપચારિક સ્નાન કરવામાં આવે છે, જે સ્નાન યાત્રા તરીકે પણ ઓળખવામાં આવે છે. જેઠ માસમાં પૂર્ણિમા તિથિના દિવસને સ્નાન યાત્રા દિવસ મનાવવામાં આવે છે, જે જેઠ પૂર્ણિમા તરીકે પ્રચલિત છે. તો આ હતી ભગવાન જગન્નાથની રથયાત્રા વિશે થોડી જાણકારી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા સાથે.